નમસ્કાર મિત્રો, આજે અમારા નાના નાના ભૂલકાઓને તમે જોઈ શકો છો. આજે અમે એક નવો ટોપિક રજૂ કરવાના છીએ. હજી તો જો કે આ બાળકોને ખબર નથી કે અમે કયા ટોપિક વિશે ચર્ચા કરવાના છીએ, કારણ કે એમના માટે આ વાત છે મેં સરપ્રાઈઝ રાખી હતી એટલા માટે કે જો હું એને કહી દઉં તો નાના બાળકોને આદત હોય કે એક જેમ બોલે એવું જ બીજા બોલે, એટલે કોઈને વિષય શું છે ખરેખર એ વસ્તુની ખબર છે નહીં. તો શરૂઆત કરીએ અમારા આ વિડીયોની. આજનો અમારો વિડીયો છે કે મારું સ્વપ્ન. મારું સ્વપ્ન મતલબ કે મોટા થઈને તમારે શું બનવું છે. આજનો આપણો ટોપિક કયો છે? મોટા થઈને શું બનવું છે. આ વ્યક્તિએ આવું કીધું એટલે હું પણ કહીશ, તમારે કોપી કરવાની છે નહીં, ખરેખર દિલથી, બરાબર? તમે હું બનવા માંગો છો, તમને હું ગમે છે એના વિશે જ કહેવાનું છે. હાલો કૃષ્ણાબેન, હું કહું? ચાલો નીચે બેઠા બેઠા જ, બરાબર? કિશુબેન જરાક આમ ઊભા થઈ જાઓ. હા હા, રેડી, સરસ. જો અમારા કિશુબેન તમને દેખાય છે, બરાબર? કિશુબેન, તમારે શું બનવું છે મોટા થઈને?
ડોક્ટર.
વાહ, સરસ. કિશુબેનને ડોક્ટર બનવું છે. અમે કિશુબેન પાસેથી એ જાણવાનો પ્રયત્ન કરશું. કૃષ્ણબેન, ડોક્ટર શા માટે બનવું છે? ડોક્ટર કેમ બનવું છે? બોલો જોઈએ, ડોક્ટર શા માટે બનવું છે તમારે?
એને ચેક કરવા માટે.
દર્દીઓને ચેક કરવા માટે ડોક્ટર બનવું છે. હાલો, હવે અમારે નિર્ભયભાઈને કેવું. નિર્ભયભાઈ, તમે ઈ જ પોઝિશનમાં આવી જાઓ. કિશુબેન, તમે પાછા વ્યવસ્થિત બેસી જાઓ હતા એમ. હાલો નિર્ભયભાઈ, તમારે મોટા થઈને શું બનવું છે?
પોલીસ.
પોલીસ બનવું. અરે વાહ ભાઈ વાહ, પોલીસ બની પછી અમે આમાં મળશું તો ઓળખશો ને અમને? હે, કે એકાદો દંડો નહીં મારી દે ને કે ટીચર મને માર્યું હતું એટલે હું માર દઉં, એવું નહીં કરો ને? ના ના, સરસ હો નિર્ભયભાઈ, એમ તો દયાળુ છે. નિર્ભયભાઈ, તમારે પોલીસ કેમ બનવું છે? કયો જોઈ?
ચોરને પકડે.
અરે વાહ ભાઈ વાહ, વેરી ગુડ. ચોરને પકડવા માટે અમારા નિર્ભયભાઈને શું બનવું છે? પોલીસ. શું બનવું છે? પોલીસ બનવું છે.
પોલીસ.
હવે જો પાછળ અમારા ગિરજાબેન બેઠા, સરસ. નિર્ભયભાઈ બેસી જાઓ. એને આપણે કેવું થોડાક ઊંચા થાય એટલે આપણે બધાને દેખાય. હા ગિરજાબેન, તમારે મોટા થઈને શું બનવું છે?
આર્મી.
આર્મીમાં જવું છે. કેમ આર્મીમાં જવું?
એને ચોરને પકડવા.
આર્મીમાં ચોરને ન પકડવાના હોય ગિરજાબેન.
આગ લાગે એટલે.
ના ના, એવું ન હોય આર્મીમાં.
આર્મીમાં હોય.
આર્મીની અંદર જવું તો એનું કારણ હોય કે દેશની સેવા કરવી છે એટલે જવું, કે બીજું કઈ કારણ છે? શા માટે આર્મીમાં જવું?
દેશની.
દેશની સેવા કરવી છે એટલે. ચાલો હવે અમારે દેવભાઈને પૂછશું. હાલો દેવભાઈ, મોઢું બતાવો તમારું. હા દેવભાઈ, તમારે શું બનવું છે મોટા થઈને? શું કરવું છે?
પોલીસ.
પોલીસ બનવું છે તારે? કેમ પોલીસ બનવું છે?
ચોરને પકડવા.
ઈ તો નિશાદે કે એટલે નિર્ભયે કીધું એટલે તે કોપી મારી લીધી તારી રીતે.
હા, હું હું આર્મી બનવાના તો બીજે બની.
તો પણ ગિરજા બનવાની એવું થોડુંક હોય કે બીજા એમ કે આર્મી એટલે આપણે આખું જાતું કરી દેવાનું. આપણે જી બનવાનું હોય ને એ જ મન કહેવાનું છે. શું બનવું છે તારે?
ફાયર.
હા,
ફાયર.
તું વિચારી લે, તને પાછું પૂછી શું બનવું છે. હાલો વિરેનભાઈ, મોઢું બતાવો. જો આ મારા વિરેનભાઈ. વિરેનભાઈ, તમારે મોટા થઈને શું બનવું?
ડ્રાઈવર.
હે, ડ્રાઈવર બનવું છે.
ડ્રાઈવર.
કેમ ડ્રાઈવર બનવું વિરેન તારે?
ઈ ઈ આમ હાંકવા જાય ને એટલે.
કોઈ ડ્રાઈવર હે તમારા ઘરમાં? કોણ છે?
નામ તો દર્શન.
કરશનભાઈ. કરશનભાઈ તને શું થાય? કરશનભાઈ તને શું થાય?
દર્શનભાઈ ને દલાભાઈ.
દલાભાઈ. શું થાય તને?
કાકા.
કાકા થાય. તો કાકા ડ્રાઈવર એટલે તારે ડ્રાઈવર બનવું છે. ડ્રાઈવર બનવું તો એમાં તારે કયું વાહન આપવું છે?
ફાયરનું કહી દો.
હા, જો અમાર વિરેનભાઈ કેમ કે છે કે એને મોટા થઈને ડ્રાઈવર બનવું છે ને ખટારો આપવો છે, બરાબર? ચાલો હવે અમાર માહીબેન ને પૂછીએ. માહીબેન, તમારું મોઢું વ્યવસ્થિત બતાવો, બીજા અંદર અંદર વાતો નહીં. હા માહીબેન, તમારે મોટા થઈને શું બનવું છે? માહીબેન ટીચર બનવું છે.
ટીચર.
કેમ ટીચર બનવું?
છોકરાને ભણાવવા.
અરે વાહ ભાઈ વાહ, છોકરાને ભણાવવા માટે અમારા માહીબેનને ટીચર બનવું છે, બરાબર? હાલો હવે અમારા બાજુમાં અમારા બાજુમાં જ બેઠા આરવભાઈને પૂછીએ. આરવભાઈ, તમારે શું બનવું છે મોટા થઈને?
પાયલોટ.
પાયલોટ બનવું છે. પાયલોટ બનીને શું કરશો તમે?
હેલિકોપ્ટર.
હેલિકોપ્ટર ઉડાવવું છે. અરે વાહ ભાઈ વાહ, જો આરવભાઈને તો હેલિકોપ્ટર ઉડાડવું છે. તો વિમાનમાં જાઓ કે વિમાનમાં નહીં જાઓ?
વિમાનમાં.
પાયલોટ બનો તો અમને બેહાડજો તો ખરી ક્યારેક હેલિકોપ્ટરમાં. હા, બેહાડશો ને? હાલો ચાલો, ત્યાં એમાં ઋતિકાબેન બેઠા છે. હાલો ઋતિકાબેન, મોઢું બતાવો તમારું જરા. હા ઋતિકાબેન, તમારે મોટા થઈને શું બનવું છે?
ફાયર. ટીચર એમ કે ને કે
બલૂન.
હે,
બલૂન.
ફાયર કેમ બનવું છે, તો એમ કે
એટલે
પેન.
વાતો કરશે એને હું વિડીયોમાં સામેલ નહીં કરું. હો, અમે પ્લેન આપવું છે.
પેન આખું હે.
હા વાહ સરસ. એટલે આરવે આપ્યું એટલે તને નથી આપવું ને, એવું નથી ને?
ના, મારું ઓલું બોલે જહાજ.
ના ના, આને કીધું એટલે તને યાદ રહી ગયું એવું નથી ને? હે, ચાલો અમારે દેવુબેન ને ઊભા કરીએ.
ટીચર તમે
હાલો દેવુબેન ઊભા થાવ. હા, મોઢું બતાવો. દેવુબેન, તમારે મોટા થઈને શું બનવું છે?
એન્જિનિયર.
એન્જિનિયર બનવું. અરે વાહ ભાઈ વાહ, એન્જિનિયર બનવું. કયો વિષય તને બહુ ગમે?
ખાલી ફાયર ફાયર.
કયો વિષય તને બહુ ગમે? એન્જિનિયર બની તો કંઈક વિષય તો પસંદ કરવો પડે ને. તને કોમ્પ્યુટર ગમે? હે, હાલો દેવુબેન ને કોમ્પ્યુટર એન્જિનિયર બનવું છે. ચાલો એના પછી પાછળ અમારે હીરબેન છે. હીરબેન મોઢું બતાવો. હીરબેન, તમારે શું બનવું છે?
ફાયર એન્જિન.
હા, એના માટે તમે શું કરશો?
આગ બુઝાવવા.
આગ બુજાવવાનું કામ કરવું છે, મતલબ કે એને ફાયર સ્ટેશનની અંદર નોકરી લેવી છે હીરબેનને. ચાલો, બાજુમાં નીરુબેન બેઠા છે. નીરુબેન, તમારે શું બનવું મોટા થાય?
આર્મી.
હે, આર્મીમાં જવું છે.
આર્મી.
અરે વાહ ભાઈ વાહ. હાલો પરીબેન.
ટીચર, આર્મી ના તો એક બોલી ગયું કોક.
હા ભલે ને, એવું ન હોય કે એક બોલી ગયું હોય તો એ નહીં બનવું હોય તો. હા પરીબેન, તમારે મોટા થઈને શું બનવું છે?
ટીચર.
ટીચર બનવું છે. હા, કેમ ટીચર બનવું છે?
છોકરાઓને ભણાવવા માટે.
છોકરાઓને ભણાવવા માટે. વાહ ભાઈ વાહ. દેવભાઈ, તમે બહુ વાતો કરો, ઊભા થઈ જાઓ. હાલો, શું બનવું છે બોલો પાછું.
રોકેટ.
રોકેટ ચગાવવું એટલે અવકાશમાં જવું છે? અવકાશમાં જવું છે, વાહ. તો પછી કદાચ દેવભાઈ કહે કે એને ભાઈ રોકેટ ચગાવવું, અત્યારે સુધી વાતો કરી ને એટલે ડિસિઝન લઈ લીધું રોકેટ ચગાવવાનું. હાલો, હવે જો અમારા વ્રજભાઈ. હાલો વ્રજભાઈ, મોઢું બતાવો. હા, જો વ્રજભાઈ ઊંચા થયા. વ્રજભાઈ, હું બનવું મોટા થાય?
સાધુ.
હે, સાધુ બની જવું?
સાધુ.
અરે એવું તે કઈ કરાતું હોય છે? લ્યો, વ્રજને સાધુ બની જવું. કેમ સાધુ બની જવું?
બધા દર્શન કરવા આવે એટલે.
બધે દર્શન કર. વાહ ભાઈ વાહ, તાળી પાડો દેવ વ્રજભાઈ માટે. ઠીક છે, ગજબનું મગજ હલાવ્યું હો. ચાલો રિલેક્સ. વ્રજભાઈ એવું કે કે બધા દર્શન કરવા આવે ને એટલે એને સાધુ બની જવું. જો મારા બાજુમાં સૌર્યરાજભાઈ છે. સૌર્યરાજભાઈ નો આજે બર્થડે છે અમારે. સૌર્યરાજભાઈ, તમારે મોટા થઈને શું બનવું છે?
સાધુ.
એવું ન કરાય, વ્રજે કીધું એટલે તારે કોપી કરી દેવી. હાલો, તમારું વિચારીને બોલો, તારે મોટા થઈને શું બનવું છે?
સાધુ.
ઈ વાત ખોટી. હાલો, તમારું બોલો ખુદનું, મોટા થઈને શું બનવું છે?
આર્મી.
આર્મી બનવું છે. હાલો સરસ, સૌર્યરાજભાઈને આર્મીમાં જવાનું છે. ચાહતબેન, તમારે મોટા થઈને શું બનવું છે? શું બનવું છે મોટા થાય? હે ચાહત, તારે શું બનવું છે? બોલ બોલ, શું બનવું છે તારે? ગઈ પણ બની જાવ કા? કાંઈ નહીં બને કાંઈ નહીં, ખારા માણસ બની જાવ, બની જાવ ને. ચાલો, હવે કોણ બાકી ગયો? માં નિષાદભાઈ બાકી છે. નિષાદભાઈ, મોઢું બતાવો તમારું.
હાલો.
હાલો નિષાદભાઈ, મોટા થઈને હું બનવું તમારે?
આર્મી.
આર્મીમાં જવું છે. ચાલો, પાછળ કોણ બાકી રહ્યું? નેહલબેન. હાલો, મોઢું બતાવો, ઊભા થાવ. શું બનવું છે તમારે? મોટા થઈને શું બનવું છે?
ડોક્ટર.
ડોક્ટર બનવું છે. વાહ સરસ. હાલો, કોઈ બાકી હવે?
ના.
જો બધાય આવી ગયા. બધાએ પોતાની કલ્પનાઓ કોઈને કોઈ રીતે રજૂ કરી છે. કોઈને ડોક્ટર બનવું છે તો કોઈને શિક્ષક બનવું છે, તો કોઈને વળી ડ્રાઈવર પણ બનવું છે, અને અમારા વ્રજભાઈ જેવા છે કે જેને સાધુ પણ બનવું છે. તો આ હતી અમારા બાળકોના સ્વપ્નની દુનિયા.
ખીચડી થઈ જાય.
ચાલો કરો તમે પણ.